ૐ ગણેશ, હર હર મહાદેવ. આ વખતે અક્ષય નવમી જે છે એ ગુરુવાર યુક્ત છે, જે સોનામાં સુગંધ પડે એવી વાત છે અને એ આ વખતે ત્રીસ ઓક્ટોબરે રહેશે, ત્રીસ ઓક્ટોબરે ગુરુવારે. અને અષ્ટમી નવમીનો સંયોગ પણ છે, એ પણ પાછો એક સારો યુગ બની યોગ બની રહ્યો છે. અને એવું બ્રહ્માજીનું કથન છે કે આ દિવસે કરેલું જે કોઈ પણ સત્કર્મ છે ને એમાંય ખાસ કરીને પીપળાજીની સેવા, પીપળાના વૃક્ષની સેવા, એ અક્ષય ફળ આપવાવાળી છે. કેવી રીતે અને શું છે, આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વખતે આજે ત્રીસ ઓક્ટોબર ગુરુવારે આ અક્ષય નવમી રહેશે, જેનો ક્યારેય ક્ષય ના થાય એવી અક્ષય નવમી છે, અક્ષય પુણ્ય ફળ આપવાવાળી છે. હવે એ દિવસે પીપળાજીની સેવાનું વિધાન એવું છે કે એ દિવસે પીપળાના મૂળમાં, અહીંયા લખ્યું છે પીપળાના મૂળમાં એટલે કે પીપળાની નીચે બેસી અને ઋષિઓનું તર્પણ થાય, પિતૃઓનું તર્પણ થાય, દેવતાઓનું તર્પણ થાય. પછી લખ્યું છે કે ભગવાન સૂર્યને પણ અર્ઘ્ય જો પીપળાના વૃક્ષની આગળ અથવા તો એ દિવસે અર્ઘ્ય આપવામાં આવે તો એ અક્ષય ફળ આપવાવાળું થાય. બીજા નંબરમાં એ દિવસે તમારા જે ગોર બાપા હોય, તમારા જે આચાર્ય દેવતા હોય, તમારા જે કુલગુરુ આદિ હોય અને તમારા જે નિત્ય કર્મ પૂજા પાઠ કરવાવાળા બ્રહ્મદેવતા હોય, એ દિવસે જો એમને તમે તમારા ઘરે બેસાડી અથવા પીપળાના ઝાડ નીચે બેસાડી તમે ભોજન કરાવો અથવા તો એમને મિષ્ટાન કોઈ પણ પ્રકારની મીઠાઈ જે છે એનું દાન કરો અને તમારી સ્થિતિ પ્રમાણે દક્ષિણા દાન કરો, તો એનું ફળ અક્ષય ગણું પ્રાપ્ત થાય છે. બ્રહ્માજીનું એવું કથન છે. બીજા નંબરમાં કે આ દિવસે તમે યજ્ઞ કરો, આ દિવસે બ્રાહ્મણ ભોજન કરાવો, આ દિવસે તમે પોતે મંત્ર જાપ કરો, આ દિવસે પીપળાની સેવા કરો, આ બધું અક્ષય ફળ આપવાવાળું છે જેનો ક્યારેય ક્ષય ના થાય. હવે સંક્ષિપ્તમાં હું તમને કહું તો આ દિવસે સવારે તમારું નિત્ય પૂજા પાઠ આદિ કર્મ પરવારી અને પીપળાના જળ પીપળાના મૂળમાં તમે તાંબાના કળશમાં કે ચાંદી કે પિત્તળના કળશમાં જળ લઈ ચાર વાર પ્રદક્ષિણા કરવાની અને એ જળ ચડાવવાનું પીપળાના મૂળમાં અને ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલતા રહેવાનું. એ થઈ જાય. એના પછી પીપળાના ઝાડની નીચે ગાય માતાના ઘીનો દીવો કરવો, એ થઈ જાય. પછી ત્યાં જ બેસીને જો શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, ગીતાજીનો પાઠ કરો અથવા તમારા જે ઈષ્ટ દેવતા છે એમનો મૂળ મંત્ર કે તમારા ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલો મંત્ર જાપ આદિ છે એના તમે મંત્ર જાપ આદિ કરો. શક્ય હોય તો પીપળાજીના વૃક્ષની નીચે એ દિવસે યજ્ઞ કરો, કોઈ પણ પ્રકારનો યજ્ઞ કરો, વિષ્ણુ ભગવાનનો કરો, શ્રી સુક્તમને કરો, કોઈ પણ યજ્ઞ આદિ કરો.
તો આ બધું જ તમને જે છે અક્ષય ફળ આપશે. જો તમે પિતૃદોષથી પીડાતા હોય કે પિતૃઓને ખુશ કરવા હોય તો આનાથી વિશેષ ઉત્તમ દિવસ અત્યારના સમયમાં કોઈ આવનારો નથી. તો આ દિવસે તમે પિતૃઓ માટે શ્રાદ્ધ કરી શકો અથવા કરાવી શકો, તર્પણ કરી શકો અથવા કરાવી શકો. કહેવાનો અર્થ છે કે આ દિવસે કરેલું જે કોઈ પણ સત્કર્મ હોય, ચાહે એ ભગવાનના પાઠ હોય, ભગવાનનું સ્મરણ હોય, ભગવાનનું કીર્તન હોય, ભગવાનના મંત્ર જાપ હોય, બ્રાહ્મણને દાન હોય, બ્રાહ્મણને ભોજન હોય કે પીપળાજીની સેવા હોય, આ બધું જ અક્ષય ફળ આપનારું થશે, જે આ વખતે આ અક્ષય નવમી સ્વરૂપે ત્રીસ તારીખે રહેશે. ૐ ગણેશ, હર હર મહાદેવ.